Good morning.
Good morning. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
હવે આપણે માતાજીના દીવા કરી લઈએ, માતાજીને થોડો યાદ કરી લઈએ અત્યારમાં સવાર સવારમાં મોર્નિંગમાં. ચાલો, દીવાનું કામકાજ પતી ગયું છે. જય માતાજી, જય માતાજી, જય ચામુંડામાં, જય માસી ગોતા. સચિન દાદા હજુ સૂતા હે, હજુ એમને ઉઠવાની વાર છે. હું આજે વહેલા દુકાન જઉં છું. ગુડ મોર્નિંગ ગાઈઝ, આપણે દુકાને આવી ગયા છે. આજને વરસાદી વાતાવરણ બહુ જ છે. જો વરસાદ આવે તો બહુ જ વરસાદનું વાતાવરણ છે. આપણે શોપ પર આવી ગયા છીએ. <laughs> આજે બેસતો મહિનો છે, લાપસી બનાવી છે, શાક, રોટલી.
સચિનને આજ જવાનું છે ટિફિન આપવા.
ચમ સચિનને ટિફિન આપવા જવું પડશે?
હોવે.
એવું હે, સચિનને ટિફિન આપવા જવાનું છે.
આજે બની ગયું.
પ્લીઝ ગાઈઝ, જો કેવો વરસાદ ચાલુ છે અમારા થરાની અંદર, બહુ જ વરસાદ ચાલુ છે અત્યારે હાલ જ. સ્કૂલમાં આવી ગયો હતો આજે, સ્કૂલમાં આવી ગયો હતો આજે. છે અરે શિશુ મંદિર થરા, બહુ જ મસ્ત સ્કૂલ છે. વરસાદ બહુ જ ચાલુ છે અત્યારે. થરાનું જો, થરાનો નજારો છે, થરાની માર્કેટ છે આરી. બહુ જ વરસાદ પડે છે. આ થરાનું શાક માર્કેટ છે, કટલરી માર્કેટ, બધું ભેગું જ આવેલું છે. વાળીનાથનો રસ્તો છે અમારે વાળીનાથ મંદિર જવાનો, ત્યાં બી પાણી બહુ જ ભર્યું છે. જમવાનું
ગોટા ભજીયા.
હે?
ભજીયા.
ભજીયા, ગોટા?
ગોટા, વાળવાના ગોટા.
ગોટા, પૂરી. હે?
શું બોલે તું સચિન?
ભજીયા, ગોટા.
મરચા તળવાના છે હજી તો.
હા, મરચા બાકી.
મરચા બાકી.
હા.
પપ્પા, તમે ખાઈ લીધું?
પપ્પા પૂરી તળું પપ્પા હો.
ના, ખાઈ
પૂરી કોને બનાવી લાગે?
હા.
આજ સચિને પૂરી વણી છે.
સચિને પૂરી વણે?
તો.
હા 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 હા.
સચિને મમ્મીની હેલ્પ કરી નહીં?
તે હેલ્પ કરી.
તારે હેરાન કરતા આજે હેલ્પ કરી.
દાડી હેલ્પ કરે ના હેલ્પ કરી.
મુકાઈ દો તો. કેમ?
ચમ કાપડ લીલું લાગે? કાપડ લીલું હતું શું?
શેનું લા કાપડ?
આને.
શેનું કાપડ હે?
મેં બીજું આપ્યું હતું ને તમને.
ગાડું નાખવું પડે.
આ પગ લૂસણિયા બનાવેલા.
તે દાદા પગ લૂસણીયા બનાવીને લાયા હે?
પગ લૂસણિયા હતા, વાસણ નાખ્યો. હાલે જોઈ.
આ પેલા બનાવ્યા ને પેલા ખાભાના.
મારે દાદા એક વસ્તુ રહી ગયું.
શું?
ગળું બહુ નીચું થઈ ગયું. એટલે આટલે આમ આમ આ આકારના કરવાનું.
અહીંયા
કાલ હવે વાત દુકાન આવીશ.
જો ફૂ આવી ગયા,
હા, પેલા જોઈ લઉં, પછી વાત એમ કાલે યાર.
પપ્પા ઊભા છે. જો પૂજા વાળા હે.
મમ્મી ચીઠી હે.
શું કરે રોલા?
શું કે સચિન?
સચિન મગફળી,
અંદર ચીઠી.
ચીઠી તાર જોડે નથી.
ઈ પણ અંદર આવતી હતી.
સચિન મગફળી શેકે હે. જો ક્યાં ચડી ગયો હે. હરખી શેક જો, બાકી ના રહી જાય. ગાયને આપવાની છે બધાને,
આ દૂધ ને ધીમે ધીમે થોડી વાર એમ રહેવા દે, થોડી વાર પડી રહેવા દે ને પછી શેકવાનું. બોલ.
બધા ગાયજન આપવાની હો આપણે.
પકડી નામ રાખો તો પછી આમ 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 ધુમાડો.
બસ થોડી.
એનો ફોન અમદાવાદથી ચાલુ છે, પૂજા વાત કરે છે. ચલો ગાજ બટન બી ચાલુ છે. હું પ્રેસ મારો બેસું છું.
હા, તો પછી મેં તમે આટલે આયા છો એના.
સચિનભાઈ હવે બ્લોગને એન્ડ કરશે.
હવે બ્લોગ પૂરો થઈ ગયો છે. ગુડ નાઇટ. શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.
હા, સાચી વાત. એટલે મેં કીધું.